ડેરીના ચેરમેન શંકર ચૌધરીએ લાખો પશુપાલકોને આપી છે મોટી ભેટ. બનાસ ડેરી આ વર્ષે પશુપાલકોને એક હજાર નવસો બાવન કરોડ રૂપિયા ચૂકવશે. પશુપાલકોને વીસ પોઈન્ટ સત્યાવીસ ટકાનો ભાવ વધારો ચૂકવવામાં આવશે. બનાસ ડેરી સો કરોડ રૂપિયા મંડળીઓને આપશે. દસ લાખનું દૂધ ભરાવ્યું હશે તેને અઢી લાખ રૂપિયા ભાવ વધારો મળશે. એક કરોડનું દૂધ ભરાવ્યું હશે તેને વીસથી પચીસ લાખ રૂપિયાનો ભાવ વધારો મળી શકશે.
પશુપાલકોને જે રોકડા જે ચૂકવવાના થશે એ ગયા વખતે સોળસો કરોડ હતો, આ વખતે અઢારસો ને બાવન પોઈન્ટ ત્રણ કરોડ રૂપિયા આપવાનો નિર્ણય કરીએ છીએ. સો કરોડ રૂપિયા શેર તરીકે મંડળીઓને શેર આપીએ છીએ. એમ કરીને ટોટલ થશે ઓગણીસો ને બાવન કરોડ રૂપિયા. ઓગણીસો ને બાવન કરોડ રૂપિયા આ વખતે આપણા પશુપાલક ભાઈ બહેનોને આપીએ છીએ. તો દસ લાખ રૂપિયા જેણે દૂધ ભરાયું હશે એને અઢી લાખ રૂપિયાનો ભાવ વધારો સીધો મળશે. અને કોઈએ પચાસ લાખનું ભરાયું હશે તો એના ઉપરથી તમને અંદાજ આવતો હશે. અને કોઈએ કરોડવાળા પણ બહેનો અહીંયા છે ઘણા બધા, તો એક કરોડનું ભરાયું હશે તો એને વીસથી પચીસ લાખ રૂપિયાનો ભાવ વધારો પણ ત્યાં આગળ નફા તરીકે અને ભાવ વધારા તરીકે મળી શકશે.
મહેસાણામાં દૂધસાગર ડેરીની પાસઠમી સાધારણ સભા મળશે. ચેરમેન અશોક ચૌધરીએ ભાવફેરની જાહેરાત આખરે કરી દીધી છે અને પશુપાલકોને ભાવફેર તરીકે ચારસો ને સાડત્રીસ કરોડની રકમ ફાળવવામાં આવી છે. ખાસ આજે સામાન્ય સભા મળી અને એમાં આ નિર્ણય લેવામાં આવ્યો. મંડળીઓને દસ ટકા શેર ડિવિડન્ડ આપવાનો પણ નિર્ણય કરવામાં આવ્યો. પશુપાલકોનો અકસ્માત વીમો બે લાખથી વધારીને ચાર લાખ કરાયો છે. સાથે દૂધ છે, દહીં છે અને છાશના વેચાણમાં પણ ધરખમ વધારો થઈ રહ્યો છે. ડેરીનું વાર્ષિક ટર્ન ઓવર છે આઠ હજાર ચોપન કરોડ. ડેરીની મિલકતમાં સાતસો પચાસ કરોડનો વધારો થયો.
એટલે અકસ્માત વીમો બે લાખથી વધારીને ચાર લાખ રૂપિયા કરીએ છીએ. એટલે હવે ન કરે નારાયણને કોઈના ઘરે આવો પ્રસંગ આવે તો ચાર લાખ રૂપિયા અકસ્માત વીમાના અને એક લાખ રૂપિયા સામાન્યના, એમ કરીને પાંચ લાખ રૂપિયા સીધે સીધા પશુપાલકના ઘેર સુધી પહોંચશે. ગયા વર્ષે ચારસો ને બે કરોડ રૂપિયા વધારો આપ્યો હતો, આ વખતે ચારસો ને સાડત્રીસ કરોડ રૂપિયા વધારો જાહેર કરીએ છીએ. અને નિયામક મંડળ કાયમ માટે આ બાબતની ચિંતા કરતું હોય છે કે પશુપાલકના દૂધના સારા ભાવ મળે, વર્ષના અંતે સારો ભાવ વધારો મળે, એટલા માટે આ આખું બોર્ડ ખૂબ ચિંતા કરીને કામ કરતું હોય છે. ભાઈ પાંચ મિનિટ બેઠો, એ વધારો મળી જશે, કાલ કાલે ખાતામાં જમાઈ જશે.